બંધ બોલ બંધ બોલ અઈ જા અઈ જા લો ચાલો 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 કીતે છે કીતે છે ઓય દે દે તો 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 નીંગ ગોલા નીંગ આવ કરો એ જો લોટ સબ કર ગોટ ઘોટ થાઉ છો કરો કરો આ દી બે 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 ઠીક છે દેખાવ લાગી દો વાલે બાબા યમ છો કરો આમે છે આમે જીવનો શીખવ દેબો આ તું દેખે છે આ ઇન મરવા સી યાર ફી સાવા માય ઓરો સી મરવા વાલે કરો આઈ જા ખાઓ ખરો ખરો ખરો

બારની કે નહોતું બારની તો આઈ ગયો તો રીતમુકા આઈ કોરો આ નાઈટ નો દોશી આય બહુ ગમતા ને આ દેખાય આય આય રે ભરામ નથી નબળો કોસપ ના ડાયબુકા ડાયબુકા આમ તો ના છે કાતો તારે તો પાલે મોલે આમ દુબલે જ લોત છે દેખાય હાજા કોરો કરો કરો ઓટી ઠીક કરી તા તો જીબુનો ઠીક કરી દે ઓય જો ઓય જો માની ઓય જો આવતા જ

¿Qué a ver! ¿Qué a ver! ¡Vete a ver! ¡Vete a ver a ver